હવે સ્માર્ટ સિટી વડોદરામાં અકસ્માત છાસવારે થયા જ કરે છે ને, એમાં અમે શું કરીએ? આવા નિવેદનો સૂત્રો મુજબ અમિતનગર સોમા તલાવ એરપોર્ટ સર્કલ દુમાડ ચાર રસ્તા પાસે ગેરકાયદેસર ખાનગી વાહનો ચલાવતા ડ્રાઈવરો આપી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અમિતનગર સોમા તલાવ એરપોર્ટ સર્કલ દુમાડ ચાર રસ્તા પર ગેરકાયદેસર પ્રાઇવેટ ઇકો અર્ટિગામાં ઘેટા બકરાની જેમ લોકોને ભરી વડોદરા અમદાવાદ અપડાઉન રોજ થાય છે. અગાઉ વડોદરા અમદાવાદ એક્સપ્રેસ વે પર ઓવરલોડેડ અર્ટિગા પલટી હતી, જેને કારણે કેટલાય લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. પણ ટ્રાફિક શાખાના પશ્ચિમ ઝોનના A C P D M Vyas, P I જે જે વસાવા, એ જે પાંડવ, જે એન પરમાર અને પૂર્વ ઝોનના A C P જે આઈ વસાવા, P I M N Diwan, D B Parmar, S S Anand અને પીડી પરમારને આટલી જાનહાનિથી આ લોકોને કોઈ જ ફરક પડતો નથી. જો ખરેખર ફરક પડતો હોત તો આજે આ ગેરકાયદેસર વાહનો ટ્રાફિક શાખાની રહેમ નજર હેઠળ બિંદાસ ધંધો ના કરતા હોત. આ ગેરકાયદેસર ધંધા વિરુદ્ધ ટ્રાફિક શાખાની કોઈ કામગીરી ના કરવી એ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર તરફ ઇશારો કરતી હોય એમ લાગે છે.